Kheralu સીવીલ હોસ્પિટલમાં SevaPakhwada અંતર્ગત સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સહિત આગેવાનોએ વિઝિટ કરી. તો ખેરાલુ તાલુકા ભાજપના પ્રમુખ ભરતજી ઠાકોર સહિત સરપંચ એસોસિએશનના પ્રમુખ દિનેશભાઈ ચૌધરી, હિરવાણી સહિત નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હેમંત શુક્લ, ભાજપના અગ્રણી ગોવિંદભાઈ પ્રજાપતિ, પ્રમુખ પતિ વિશાલ પંડ્યા, અગ્રણી ઉપપ્રમુખ પતિ વિક્રમભાઈ ચૌધરી, કારોબારી સમિતિ ચેરમેન રાજેન્દ્રભાઈ સથવારા, શહેર ભાજપ પ્રમુખ આકાશ ગોસ્વામી, અજયભાઈ બારોટ સહિત ચૌધરી શુભમભાઈ સહિત નગરપાલિકા અને સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. તો ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સહિત મહેમાનોનું સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોએ ફૂલછડી આપી સન્માન કર્યું હતું. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ સિવિલ હોસ્પિટલમાં ગાયનેક વિભાગ સહિતના અન્ય વિભાગોની વિઝિટ કરી દર્દીઓના ખબર અંતર પૂછ્યા. તો નગરપાલિકાના કારોબારી સમિતિ ચેરમેન રાજેન્દ્રભાઈ સથવારાએ વાયરલ દર્દની દવા કરાવી હતી. ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સહિત પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર, નિવૃત્ત ડીવાયએસપી એમડી ચૌધરી, સરપંચોના પ્રમુખ દિનેશભાઈ ચૌધરી, હિરવાણી તાલુકા ભાજપના પ્રમુખ ભરતજી ઠાકોર અને શહેર ભાજપ પ્રમુખ આકાશ ગોસ્વામીની સંગઠન ટીમે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી ચાણસોલ પેપડજ માતા મંદિરે સ્વચ્છતા અભિયાનથી અલગ અલગ કાર્યક્રમો શરૂ કર્યા છે. ત્યારે ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ મીડિયા સમક્ષ વિગતો આપી હતી.
દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર મહાત્મા ગાંધીજીના જન્મદિન સુધી સમગ્ર દેશની અંદર સેવા સપ્તાહનું ઉજવણી કરવામાં આવી છે. એના ભાગરૂપે આજે ખેરાલુ મુકામે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત એ આરોગ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને આખા ખેરાલુ તાલુકામાંથી વિવિધ પેશન્ટો, દર્દીઓ અહીંયા આ આરોગ્ય મેળામાં લાભ લે છે. આ પ્રસંગે જિલ્લા આરોગ્ય વહીવટીતંત્ર અને મારો ખેરાલુ તાલુકાનું ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અને ચૂંટાયેલી પોખ ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને સરસ બનાવવા માટે પ્રયત્ન કર્યો છે. સૌનો હું દિલથી આભાર માનું છું અને સૌને શુભેચ્છાઓ પાઠવું છું.
ફારૂક મેમણ સાથે ચક્રવાત ન્યૂઝ, ખેરાલુ.